તમને સ્પર્શતા તમામ સમાચારોની છે અમને ફિકર અને એટલે જ હું આપના માટે લઈને આવ્યો છું Prime nine with Jigar. Prime નાઇનમાં આજે અમે મહાદેવ બેટિંગ એપ કાંડની વાત કરીશું. અમે તમને જણાવીશું કે બોલિવૂડના સ્ટાર્સ કેવી રીતે આ કાંડમાં ફસાયા છે. મહાદેવ એપ સ્કેમમાં સંજય દત્ત, જેકલિન ફર્નાન્ડીસ, તમન્ના ભાટિયા અને સિંગર બાદશાહ સહિતની સેલિબ્રિટીઝ પણ જેલ ભેગી થશે. એક્ટર સાહિલ ખાનની ધરપકડ સાથે જ આ સવાલ પૂછાવા માંડ્યો છે. અપરાધીઓમાં બોલિવૂડની ભાગીદારીનો મુદ્દો પણ ચર્ચામાં છે. સાહિલ ખાન મહાદેવ એપમાં ભાગીદાર હોવાનો પોલીસનો આરોપ છે. મુંબઈ પોલીસ સાયબર સેલની સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમના આરોપ પ્રમાણે સાહિલ મહાદેવ એપ ગ્રુપની સટ્ટા માટેની Lotus Book twenty four by seven એપમાં ભાગીદાર છે. એ સિવાય પણ આ કેસમાં સાહિલની સાથે કયા કનેક્શન બહાર આવ્યા છે એની પણ અમે વાત કરીશું, કારણ કે ચર્ચા અત્યારે જોરશોરથી થઈ રહી છે કે આખરે આ સમગ્ર કેસમાં સાહિલની સંડોવણી કેવી રીતે સામે આવી તે પણ સમજો, કારણ કે સાહિલે મહાદેવ એપની લાયન એપ પ્રમોટ કરી. સાહિલે આખી આ એપને પ્રમોટ કરી અને લોકોને કહ્યું કે આ એપ સાથે તમે જોડાઓ. મહાદેવ એપના કરતા હર્તાઓ સાથે ભાગીદારી એણે પણ કરી અને આખી એક ગેમ શરૂ કરી. Lotus Book twenty four by seven app launch કરવામાં આવી. આ એપને પ્રમોટ કરવા લાયન એપ લોન્ચ પણ કરવામાં આવી હતી. આ કેસમાં સાહિલની પૂછપરછ થઈ રહી છે. સાહિલે દાવો કર્યો કે તેણે પોતે મહાદેવ એપ સાથે ચોવીસ મહિનાનો કોન્ટ્રાક્ટ કર્યો હતો. મહિનાના ત્રણ લાખ રૂપિયા લઈને એપની પોસ્ટ મૂકવા સિવાય બીજો કોઈ રોલ ન હતો. પોલીસ તપાસમાં આ દાવો ખોટો સાબિત થતાં પોલીસે સાહિલની ધરપકડ કરવાની પ્રક્રિયા શરૂ કરી હતી. જેલ ભેગા થવાનો ડર લાગતા સાહિલે બોમ્બે હાઈકોર્ટમાં આગોતરા જામીન અરજી કરી, પણ હાઈકોર્ટે અરજી ફગાવી દેવાના સાહિલ ફરાર થઈ ગયો હતો. છેવટે છત્તીસગઢના આદિવાસી વિસ્તાર બસ્તરના જગદલપુરથી સાહિલ ઝડપાઈ ગયો.
સાહિલ વારંવાર લોકેશન બદલીને પોલીસને ચકમો આપતો હતો, પણ પોલીસે ચાલીસ કલાક સુધી તેને ચેસ કરીને છેવટે ઝડપી લીધો. સાહિલને પોલીસે કોર્ટમાં રજૂ કરીને રિમાન્ડ લીધા છે. તો બીજી તરફ બીજી કેટલીક સેલિબ્રિટીઝની પણ સાણસામાં લેવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. હવે અમે તમને જણાવીશું કે કયા બોલિવૂડ સ્ટાર્સ મહાદેવ એપની ફેર પ્લે એપને પ્રમોટ કરી રહ્યા હતા. એ બોલિવૂડના સેલિબ્રિટી કોણ હતા એ પણ અમે તમને બતાવીશું કે આખરે સેલિબ્રિટી કોણ છે, કોણ કોણ આ સકંજામાં ફસાયા છે. સૌથી પહેલું નામ આવે છે સંજય દત્તનું. સંજય દત્તનું નામ એમાં સૌથી પહેલા છે. આ ઉપરાંત જેકલિન ફર્નાન્ડિસ બીજો એવો ચર્ચિત ચહેરો જે હંમેશા ચર્ચામાં રહે છે. ત્રીજું નામ છે તમન્ના ભાટિયા, જે પણ એક ચર્ચાના કેન્દ્ર સ્થાને રહે છે. અને ચોથું નામ છે સિંગર બાદશાહ. બાદશાહ પણ આ જ એપની જાળમાં ફસાયા હોવાનું સામે આવી રહ્યું છે. સાહિલ પછી આ લોકો પણ તપાસના દાયરામાં આવશે. આ લોકો મહાદેવ એપની બીજી બેટિંગ એપ ફેરપ્લે સાથે સંકળાયેલા છે. બે હજાર ત્રેવીસમાં ઇન્ડિયન પ્રીમિયર લીગની કેટલીક મેચો ફેરપ્લે એપ પર લાઈવ બતાવાઈ હતી. તમન્ના, સંજય, જેકલિન અને બાદશાહ સહિતની સેલિબ્રિટીઝે આઈપીએલની મેચો ફેરપ્લે એપ પર લાઈવ બતાવતી હોવાનો પ્રચાર કર્યો હતો. આઈપીએલના પ્રસારણના હકો અબજોમાં વેચાયા હોવાથી આ પ્રસારણ ગેરકાયદેસર કહેવાય. આ ગેરકાયદેસર પ્રસારણનો પ્રચાર કરવા બદલ સંજય દત્ત, જેકલિન ફર્નાન્ડિસ, તમન્ના ભાટિયા અને સિંગર બાદશાહ ફસાયા છે. પોલીસે આ કેસમાં બાદશાહ અને સંજય દત્તના મેનેજર્સની પણ પૂછપરછ કરી છે કે આખરે આ ખેલ આખરો શું હતો. આ ખેલ શું હતો એ પણ અમે આપને સમજાવીએ કે સાણસામાં હવે કોણ કોણ આવી શકે છે. તો સાણસામાં તમન્નાને હવે પૂછપરછ માટે સમન્સ પાઠવવામાં આવશે. તમન્ના ભાટિયાને પૂછપરછ માટે સમન્સ પાઠવાશે. તમન્ના હાજર જ ન થઈ અને ત્યારબાદ હવે ફરી એકવાર તેને સમન્સ પાઠવવામાં આવશે. સંજય દત્તને ત્રેવીસ એપ્રિલે પૂછપરછ માટે બોલાવાયો હતો, પણ સંજય દત્ત ભારતની બહાર હોવાથી હાજર રહી શક્યો ન હતો. બાદશાહ અને જેકલિનની પૂછપરછ પણ આ સમગ્ર કેસમાં થઈ શકે છે અને એમાં પણ મોટા ચોંકાવનારા ખુલાસા થશે. હવે આગળ વધીએ કે આખરે આખી આ ગેમ કેવી રીતે ચાલતી હતી. આ સેલિબ્રિટીઝની ધરપકડ કરાશે એવું કહી શકાય નહીં. જો કે મહાદેવ એપના કૌભાંડમાં તેમની સંડોવણી તો છે જ, તેથી આ મુદ્દો લાંબા સમય સુધી ગાજશે. મહાદેવ એપ કૌભાંડમાં સેલિબ્રિટીઝની સંડોવણી પહેલીવાર બહાર નથી આવી. મહાદેવ એપ્સ સૌરવ ચંદ્રકર અને રવિ ઉપ્પલ નામના છત્તીસગઢના બે ભેજાબાજોએ બનાવી છે. આખરે કેવી રીતે તેમણે આખી આ એપ બનાવી એ પણ જાણો. આખરે આ એપમાં કઈ કઈ રીતે તેમણે આગળ વધ્યા અને મહાકૌભાંડ કેવી રીતે આચર્યું એ પણ સમજો. ઓનલાઈન સટ્ટો રમાડવા માટે એક ડિજિટલ પ્લેટફોર્મ બસ આ જ રીતે ઊભું કરવામાં આવ્યું હતું. પાંચ હજાર કરોડ રૂપિયાનું મની લોન્ડરિંગ આખું આ કૌભાંડ છે અને એવું માનવામાં આવે છે કે ટોટલ પંદર હજાર કરોડ રૂપિયાનું આખું આ કૌભાંડ હતું, જેમાં અનેક લોકો ફસાયા. ઈડી અને બીજી કેન્દ્રીય એજન્સીઓ લાંબા સમયથી મહાદેવના નામે ચલાવાયેલા સટ્ટાખોરીના રેકેટની તપાસ કરી રહી છે. ઈડીએ છત્તીસગઢ વિધાનસભાની ચૂંટણી પહેલા તપાસ અચાનક ઝડપી કરી નાખી. છત્તીસગઢના તત્કાલીન મુખ્યમંત્રી ભૂપેશ બઘેલની સંડોવણીના આક્ષેપ થયા હતા. ઈડીએ છત્તીસગઢ વિધાનસભાની ચૂંટણી પહેલા અનેક દરોડા પાડીને ચારસો સત્તર કરોડ રૂપિયાની રોકડ અને સંપત્તિ જપ્ત કરી. હવે આ સમગ્ર કૌભાંડમાં કયા બોલિવૂડ સ્ટાર્સ સુધી તપાસનો રેલો પહોંચ્યો છે એમના નામ પણ અમે આપને જણાવીશું, કારણ કે તેમના સુધી પણ તપાસનો રેલો પહોંચ્યો છે. કોણ છે આ સ્ટાર્સ તેની પણ વાત કરીએ કે સાણસામાં હવે કોણ કોણ આવી શકે છે. તો હવે આ યાદીમાં સની લિયોની, ટાઈગર શ્રોફનું નામ પણ ચર્ચામાં છે કે એમના નામને પણ અત્યારે ચર્ચા થઈ રહી છે. આ ઉપરાંત નુસરત ભરૂચા, વિશાલ દદલાણી અને ભાગ્યશ્રીનું નામ પણ આખા આ કાંડમાં સંડોવાય તેવી શક્યતા જોવાઈ રહી છે. એટલે હવે જેમ જેમ આ પાના ખુલશે તેમ તેમ એક એક નામનો પર્દાફાશ થશે. પણ આખરે એક નાના એવા ગામમાંથી આવેલા બે મિત્રોએ કેવી રીતે આટલું મોટું પંદર હજાર કરોડનું સામ્રાજ્ય સ્થાપ્યું તેની કરીશું વાત એક નાનકડા બ્રેક બાદ. સૌરભ ચંદ્રકરે બે હજાર ત્રેવીસના ફેબ્રુઆરીમાં યુએઈમાં રસ અલ ખેમામાં લગ્ન કર્યા ત્યારે આ સ્ટાર્સ હાજર રહ્યા હતા. સૌરભ ચંદ્રકરે પોતાના લગ્નમાં બસો કરોડ રૂપિયાનો ધુમાડો કરીને સની લિયોની, ટાઈગર શ્રોફ સહિતના ફિલ્મ સ્ટાર્સને બોલાવ્યા હતા. સૌરભ ચંદ્રકરના લગ્નમાં નાચનારા ફિલ્મ સ્ટાર્સને હવાલા મારફતે એકસો સત્તર કરોડ રૂપિયા ચૂકવાયેલા એવું ઈડીની તપાસમાં બહાર આવ્યું હતું. તેથી તેમની પૂછપરછ થઈ હતી. હવે મહાદેવ એપની બીજી એપને પ્રમોટ કરવા બદલ સંજય દત્ત, જેકલિન ફર્નાન્ડીસ, તમન્ના ભાટિયા અને સિંગર બાદશાહ શકંજાના દાયરામાં છે. આ લોકોની ભૂમિકા માત્ર એપ પ્રમોટ કરવા પૂરતી છે કે સાહિલ ખાનની જેમ એપમાં ભાગીદારી પણ છે એ સવાલ છે. સંજય દત્ત સહિતના સ્ટાર્સના સંજોગો સાહિલ કરતા જુદા છે, તેથી એ લોકો ભાગીદાર ન હોય એવું પણ બની શકે. પણ મૂળ બંગાળના અત્યંત ગરીબ મુસ્લિમ પરિવારનો સાહિલ સ્ટાર બનવા ભાગીને મુંબઈ આવેલો, પણ બહુ ચાલ્યો ન હતો અને અહીંથી જ તેણે પોતાની કિસ્મત જાણે બદલી નાખી. સાહિલની નિષ્ફળ કારકિર્દી કેવી રીતે હતી એ પણ જુઓ. સાહિલ અને એક્સક્યુઝ મી જેવી સફળ ફિલ્મો તેણે કરી. છ ફિલ્મો આવી, ચારમાં સાહિલ લીડ રોલ્સમાં હતો અને ચારે ફિલ્મ બી ગ્રેડની હતી. એટલે હવે સમજો કે વર્ષો પછી તેણે અલાદીન અને રામ the saviour ફિલ્મોમાં નાના નાના રોલ મળ્યા, પણ તેની અભિનયની કારકિર્દી પાટા પર ન ચડી. ફિલ્મોમાં નિષ્ફળ જતા સાહિલ ફિટનેસ તરફ વળ્યો. સાહિલે પોતાના ફિટનેસ અને ન્યુટ્રિશન બ્રાન્ડ પણ લોન્ચ કરી હતી. સોશિયલ મીડિયાનો પ્રભાવ વધ્યો એ પછી સાહિલ ફિટનેસ ઇન્ફ્લુએન્સર બની ગયો. યુટ્યુબ પર સાહિલના અઠ્યાવીસ લાખ સબસ્ક્રાઈબર છે, જ્યારે ઇન્સ્ટાગ્રામ પર એક પોઈન્ટ દસ કરોડથી વધારે ફોલોઅર છે. સાહિલ ખાનની ધરપકડે મહાદેવ એપના ધંધામાં ગંદા ખેલની વાતોને ફરી લોકોની સામે ખુલ્લી કરી છે કે આખરે આ ધંધો ચાલતો કેવી રીતે? આખરે બેટિંગ એપના આ ખેલાડીઓ કોણ હતા? સૌરભ ચંદ્રકર અને રવિ ઉપ્પલ અસલી ખેલાડી છે આખી આ ગેમના. મહાદેવ ઓનલાઈન બુકની એ સૌથી પહેલા શરૂઆત કરે છે. જુદી જુદી ગેમ્સની લાઈવ ટુર્નામેન્ટ પર સટ્ટો રમાડાતો હતો અને આ જ રીતે તેમનો ખેલ ચાલતો હતો. પોકર, પત્તા, ચાન્સ ગેમ વગેરે રમવા માટેનું આખું આ પ્લેટફોર્મ તૈયાર કરવામાં આવ્યું હતું. વર્ચ્યુઅલ ક્રિકેટ રમી શકાતું હતું, જેથી લોકો વર્ચ્યુઅલી પણ રમતા હતા. તીન પત્તી જેવી કાર્ડ ગેમ્સ પણ આખી આ એપમાં રમી શકાતી હતી. ભારતમાં જ્યારે જ્યારે પણ ચૂંટણીઓ થતી ત્યારે ત્યારે તેના પર સટ્ટો રમાડાતો. અલગ અલગ વેબસાઇટ અને એપ પણ આ લોકોએ આખી બનાવી હતી અને પોતાનું નેટવર્ક ચલાવતા હતા. આ સિવાય ઇન્ટરેસ્ટ મેસેજિંગ એપ્સ પર પેનલ ઓનર્સ દ્વારા બહુ મોટી સંખ્યામાં ક્લોઝડ ગ્રુપ બનાવાયા હતા કે જે અંદરો અંદર જુગાર રમ્યા કરતા હતા. કોઈ પણ વ્યક્તિ મહાદેવ ઓનલાઈન બુકની વેબસાઇટ પર આવતી જાહેર ખબર પર ક્લિક કરે એટલે તેને ચોક્કસ વોટ્સએપ નંબર પર સંપર્ક કરવા કહેવામાં આવતું હતું અને આખી જ આ રીતે આખું નેટવર્ક ચાલતું હતું. હવે આની મોડસ ઓપરેન્ડી શું હતી એ પણ સમજો. યુઝર્સ ચોક્કસ નંબર પર સંપર્ક કરે એટલે બે નંબર તેને આપવામાં આવતા હતા. એક નંબર પર નાણાં જમા કરાવવાના અને યુઝર્સ આઈડી આપવામાં આવતા હતા. આ યુઝર આઈડી સાથેનું એકાઉન્ટ રહેતું હતું. સટ્ટો રમવાના આધારે પોઈન્ટ જમા થતા હતા. બીજો પોઈન્ટ્સને કેશમાં કન્વર્ટ કરવા માટેનો પણ વિકલ્પ એક રહેતો. યુઝરે જમા કરાવેલા નાણાં બેનામી એકાઉન્ટમાં જતા રહેતા હતા અને એકાઉન્ટમાંથી તરત જ તેને ઉપાડી લેવામાં પણ આવતા હતા.
યુઝર જમા કરાવે તેની વીસેક ટકા રકમ અર્ન્ડ પોઈન્ટમાં રૂપમાં પાછી મળતી હતી. એંસી ટકા રકમ ચંદ્રકર અને ઉપ્પલ પાસે પહોંચી જતી હતી અને બાકીના વીસ ટકાનો વહીવટ થઈ જતો હતો. મહાદેવ ઓનલાઈન બુકનો મુખ્ય માણસ સૌરભ બનાતો હતો, પણ વાસ્તવમાં રવિ ઉપ્પલ મહાદેવ એપનું મુખ્ય ભેજું છે. સૌરભ અઠ્યાવીસ વર્ષનો છે અને દસમા ધોરણ સુધી જ ભણેલો છે, જ્યારે તેતાલીસ વર્ષનો રવિ ઉપ્પલ એન્જિનિયર છે. ભિલાઈમાં સૌરભના પિતા રમેશ ચંદ્રકર નગરપાલિકામાં પંપ ઓપરેટર છે. સૌરભ પોતે જ્યુસની દુકાન ચલાવતો હતો. રવિ ઉપ્પલના પિતાની પાસે જ પંક્ચરની દુકાન હતી, તેથી એન્જિનિયરિંગ રવિ ત્યાં આવતો હતો. રવિ અને સૌરભ સંપર્કમાં આવ્યા. સૌરભને રાતોરાત પૈસા કમાવાની ઈચ્છા હતી, તેથી ઉપ્પલ સાથે પૈસા કમાવાના રસ્તા શોધ્યા કરતો. તેમાંથી રવિએ તેને સટ્ટાની એપ બનાવવાનો આઈડિયા આપ્યો અને આખો આ આઈડિયા તેમનો ચાલી ગયો. આખરે આખી આ ઘટનામાં પાકિસ્તાની કનેક્શન શું છે એ પણ સાંભળો. સૌરભ દુબઈ ગયો અને તેણે એક શેખને આ વિચાર કહ્યો. શેખના મગજમાં આ વિચાર બેસી ગયો અને શેખને આખી આ એપમાં જાણે રસ પડી ગયો. શેખે બે પાકિસ્તાની ફાઇનાન્સર પણ શોધી લીધા અને આ પાકિસ્તાની ફાઇનાન્સરે એમાં રોકાણ કર્યું. ચંદ્રકરે રવિને પણ દુબઈ બોલાવી લીધો. રવિએ પ્રોગ્રામર્સને પકડીને એપ બનાવડાવી અને આ રીતે મહાદેવ ઓનલાઈન બુક શરૂ થઈ ગઈ. એટલે હવે સટ્ટો રમાડતી ઓનલાઈન બેટિંગ એપ્સ દ્વારા અત્યાર સુધીમાં પંદર હજાર કરોડ રૂપિયાથી વધારેની છેતરપિંડી થઈ છે. કોર્ટે આ વાતને ગંભીરતાથી લઈને તપાસની આદેશ આપતા મુંબઈ પોલીસે કેસ નોંધીને બત્રીસ આરોપીઓના નામ આપ્યા હતા. આ તમામ આરોપીઓ સામે સાયબર ટેરરિઝમની કલમો હેઠળ કેસ નોંધાયો હતો. આ મામલો વિદેશમાંથી નાણાંની હેરફેરનો હતો, તેથી ઈડીની એન્ટ્રી થઈ હતી. ઈડી તપાસ પછી દાવો કર્યો હતો કે મહાદેવ એપ પર રોજ હજારો કરોડ રૂપિયાના ટ્રાન્ઝેક્શન થતા હતા અને એપના દિવસનો ચોખ્ખો નફો બસો કરોડ રૂપિયાનો હતો. આ કારણે ત્રણ વર્ષથી મહાદેવ એપ ચલાવતા સૌરભ ચંદ્રકર અને રવિ ઉપ્પલ અબજોમાં આરોટતા થઈ ગયા હતા. રોજ બસો કરોડ રૂપિયાના નફાના હિસાબે વર્ષમાં જ તેમનો નફો પંચોતેર હજાર કરોડ રૂપિયાથી વધારે થઈ ગયો હતો. મહાદેવ એપના અબજો રૂપિયાના કૌભાંડમાં કેન્દ્ર સ્થાને એક સામાન્ય કોન્સ્ટેબલ હોવાનો ઈડીનો દાવો છે. ઈડીના દાવા પ્રમાણે ભીમ યાદવ નામનો આ કોન્સ્ટેબલ છેલ્લા ત્રણ વર્ષ દરમિયાન બિનસત્તાવાર રીતે અનેકવાર દુબઈ ગયો હતો. દુબઈમાં ભીમ યાદવ મહાદેવ એપના પ્રમોટર સૌરભ ચંદ્રકર અને રવિ ઉપ્પલને મળતો રહેતો હતો. ઉપ્પલ ચંદ્રકર ભીમ યાદવ મારફતે જ રાજકારણીઓ અને અધિકારીઓને નાણાં પહોંચાડવાની વ્યવસ્થા ગોઠવતા હતા.
ભીમની દુબઈ જવાની વ્યવસ્થા રેપિડ ટ્રાવેલ્સ નામની એજન્સી કરતી હતી. રેપિડ ટ્રાવેલ્સના માલિક આહુજા બ્રધર્સ ચંદ્રકર ઉપ્પલ માટે મની લોન્ડરિંગનું કામ કરતા હતા. ભીમ યાદવ અત્યારે જેલમાં છે. ઈડીના દાવા પ્રમાણે ભીમ સાથે નક્કી થયા મુજબના નાણાં સુનિલ દામાણી અને અનિલ દામાણી એમ બે હવાલા ઓપરેટર ભાઈઓ પાસે આવતા. ઈડીએ અસીમ દાસ નામના કેશ કુરિયરને પકડેલો અને તેની પાસેથી પાંચ કરોડ ઓગણચાલીસ લાખ રૂપિયા કબજે કર્યા હતા. ઈડીએ દાવો કર્યો હતો કે દાસે કબૂલાત કરી છે કે આ રકમ ભૂપેશ બઘેલને પહોંચાડવાની હતી. ઈડીએ એવો દાવો પણ કર્યો હતો કે અસીમ દાસની પૂછપરછ, દાસના મોબાઈલ ફોનનું ફોરેન્સિક એક્ઝામિનેશન કરતા મળેલા જે પુરાવા હતા અને મહાદેવ નેટવર્ક કૌભાંડના આરોપી શુભમ સોનીના ઈમેલ ચકાસતા એવી ખબર પડી કે મહાદેવ એપના પ્રમોટરો નિયમિત રીતે છત્તીસગઢ સરકારમાં ઉચ્ચ સ્થાને બેઠેલા લોકોના નાણાં મોકલતા હતા. એટલે હવે આનું રાજકીય કનેક્શન. હવે બઘેલની મુશ્કેલી શું વધી શકે છે? બઘેલને પાંચસો આઠ કરોડ રૂપિયા પહોંચાડાયા હોવાનો પણ એક સૌથી મોટો આક્ષેપ છે. આ દાવાનો આધાર સૌરભ સોનીનો એક વિડીયો મેસેજ છે. સોનીએ દાવો કર્યો હતો કે મહાદેવ એપ કૌભાંડમાંથી થતી કમાણીમાંથી છત્તીસગઢના મુખ્યમંત્રી ભૂપેશ બઘેલ, વર્મા નામની એક વ્યક્તિ અને કેટલીક પોલીસ ઓફિસરને નિયમિત રીતે હપ્તા પહોંચાડતા હતા. વર્મા એ મહિને દસ લાખ રૂપિયાનો હપ્તો માંગતો હતો. સોનીએ આ હપ્તો ચાલુ કર્યા પછી પણ તેના માણસોની ધરપકડ કરાતા સોનીએ વર્માને ફોન કર્યો, પછી વર્મા એ તેની મુલાકાત બઘેલ સાથે કરાવી હતી. સોનીનો દાવો હતો કે છત્તીસગઢની સરકારની મહેરબાનીથી જ કરોડો રૂપિયાનું કૌભાંડ સરળતાથી ચાલતું હતું. બઘેલના કહેવાથી જ પોતે ભાગીને મુંબઈ જતો રહ્યો હતો. આ વર્મા બઘેલનો રાજકીય સલાહકાર વિનોદ વર્મા હોવાની શક્યતા વ્યક્ત કરાઈ રહી છે. મહાદેવ એપની જુગારની લતે ચઢીને બરબાદ થયેલા લોકોને ગેરકાયદેસર રીતે ચલાવાતા ઓનલાઈન સટ્ટા અને જુગારની એપ સામે ફરિયાદ પણ કરી છે. એટલે હવે તપાસ પૂરજોશમાં ચાલી રહી છે, પણ અહીં પોલીસ સામે પણ સવાલ ઊભા થઈ રહ્યા છે. પંચોતેર જેટલી એફઆઈઆર આખા આ કેસમાં અત્યાર સુધીમાં નોંધાઈ છે અને આ કેસમાં અત્યાર સુધીમાં ચારસો ઓગણત્રીસ લોકોની ધરપકડ પણ કરવામાં આવી છે. સટ્ટા જુગાર માટે ત્રણ હજાર જેટલા બેંક ખાતાનો આમાં ઉપયોગ થયાની વિગતો સામે આવી છે અને અચાનક તપાસ ઠંડી પડી જતા સવાલ પણ અહીં ઊભા થયા હતા.
નેતાઓ અને અધિકારીઓને હપ્તાના લીધે તપાસ ઠંડી પડી હોવાનો આરોપ છે. ઈડીના દાવા પ્રમાણે પોલીસ ઓફિસર ચંદ્રભૂષણ વર્માએ પોતાને દુબઈથી પાસઠ કરોડ રૂપિયા મળ્યા હોવાની કબૂલાત કરી હતી. વર્મા તેમાંથી પોતાનો હિસ્સો રાખીને નેતા અને અધિકારીઓને વહેંચી દેતા એવું પણ કબૂલી ચૂક્યો હોવાનો ઈડીનો દાવો છે. ઈડીએ કયા નેતા કે અધિકારીઓને નાણાં મળ્યા તેનો ફોડ પાડ્યો નથી. રવિ ઉપ્પલ અને ચંદ્રકર સોનીના નિવેદનને વાહિયાત ગણાવ્યું હતું. તેમનું કહેવું હતું કે સોની રાજકીય હાથો બનીને આક્ષેપો કરી રહ્યો છે. ઈડીનો એવો પણ દાવો છે કે મહાદેવ એપના પ્રમોટરો કેશ કુરિયર અસીમ દાસને બઘેલને નાણાં આપવા માટે ભારત મોકલ્યો હતો. દાસે છત્તીસગઢની રાજધાની રાયપુરની મહાદેવ બ્રાન્ચથી નાણાં લીધા અને બઘેલને પહોંચાડ્યા હતા, ત્યારે જ ઝડપાઈ ગયો. અસીમ દાસે પૂછપરછમાં આ બધી વાતો કબૂલી લીધી. ઈડીએ દાસના રિમાન્ડની અરજીમાં આ વાત કરી છે. જો કે એ પછી દાસ ફરી ગયો હતો. મહાદેવ એપ છીડે છોડે ચડેલો ચોર છે, પણ ભારતમાં બીજા પણ આ પ્રકારના પ્લેટફોર્મ છે જે લોકોને સટ્ટા અને જુગારની લત લગાડીને તેમને બરબાદ કરે છે. ઇઝી મની કમાવાની લાલચમાં લોકો આ એપ કહે ત્યાં નાણાં જમા કરાવે છે અને અંતે લાખના બાર હજાર થઈને ઊભા રહે છે, ત્યારે રાતા પાણીએ રડવાનો વારો આવે છે. હવે સાહિલ ખાનની ધરપકડ સાથે આ મુદ્દો પાછો ચગ્યો છે, ત્યારે ફરી મહાદેવ એપ કૌભાંડમાં કાર્યવાહીનો દોર શરૂ થશે એવી આશા રાખી શકાય. પ્રાઇમ નાઇનમાં સમય થયો છે વધુ એક બ્રેકનો. બ્રેક બાદ વાત કરીશું વિકસતા ભારતની.